રત્નાભાઈ સરદારભાઈ કુરેટા.
કયા ગામના? કુરેટાના વતની રત્નાભાઈ.
હા હા.
હવે આ સામે ઝાડ છે, આ ઝાડ છે, બરોબર છે.
આ ઝાડ ગરમાળો. હા,
હવે આ ઝાડનું શું નામ છે?
ગરમાળો.
ગરમાળો.
હમ.
અને આપણે પીલેની ભાષામાં શું કહેવાય?
ચમારીઓ કહેવાય ને ગરમાળો બી કહેવાય, બે બાજુ.
ગરમાળો કહેવાય અને ચમારિયું ઝાડે કહેવાય.
હા હા હા, બે રીતે ઓળખાય.
બે રીતે એને ઓળખાય, બરોબર કે?
હા,
આ ગરમાળો જે આપણે ખાસ કરીને જંગલ વિસ્તારમાં થાય, બરોબર કે?
ગરમાળો. હા, જંગલ વિસ્તારમાં. હા,
અને કોઈક રોપે તો બી થાય કે?
તો તોય થાય.
હવે આના ફાયદા હું આ ઝાડના?
ફાયદા આપણને બે છે કે કોઈકને ખરાબ સપનું આવતું હોય તો ઉસી કે ગાલે છે અને હુવે માણસો તો સપના ઓછા થાય.
હા હા હા
પછી એક કે ઢોર બોકડાને કંઈ ઝાડા થતા હોય તો એને એનું છાલ અથવા એની સિંગ જગરીને પાઈ દે તો થોડું શાંતિ રહે.
હા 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 હા
એ જ માહિતી છે, બીજી કોઈ નથી.
નથી. હા, તો આ ગરમાળો જે ઝાડ હે, ગરમાળો કે અને ઉર્ફે એને પીલાની બોલીમાં ચમારિયું ઝાડ કહેવાય હે, કે એને ખરાબ સપના આવતો હોય તો આની હેંગી લાગે હે મોટી મોટી, કાળી કાળી કે લાંબી લાંબી તીગી હેંગી હે ને ઓશિકા બાજુ ગાલીને ડોહા તારે હુઈ રહેતા હતા.
હા હા, ગરમાળો તમારી ઝાડ કહેવાય. હા હા હા, કાળી મોટી લાગે. હા હા,
ક્યારેક ક્યારેક હું હુઈ રહેલો હું.
અને બાપ દાદા કોઈ રહેતા હતા, આ જોણીએ વાતો કરેલી.
બાપ દાદા હા વાતે કરી તમે જાણો હો.
હા, જાણીએ
હા હા, અને ટોરો બોકડા ઝાડા થઈ જતા અને સાલ કાઢીને કે
વાપરી. હા, સાલ.
સોડ કાઢીને કૂટીને પીવાડવામાં આવે, બરોબર કે?
હા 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 હા.
આ ઝાડના, બરોબર. મનખને થઈ ઝાડા કામ લાગે?
ના, મનખેન તે નહીં, મનખેન તે ના, નહીં, ના કામ લાગે મનખેન તે તકલીફ થઈ જાય બીજી.
મનખને નહીં કામ લાગે એવું? હા હા હા, માણસોને કામ લાગે ભાઈ હો કે?
હા હા
એટલે માણસો માટે ઉપયોગી નથી ભાઈ. નિજય ગુરુ.
હા.